નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Hero Splendor two wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીની મોડલ છે બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી છે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર પેટ્રોલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા અંદાજે ચાલીસ હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે ફક્ત ને ફક્ત અઠ્ઠાવન હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એ તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર અમદાવાદમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર ત્રેસઠ પાંચ ચોપન અઢાર છ એકાણું આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવાનું રહેશે. અને હા મિત્રો, આપણી ચેનલ પર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.